અછતની વચ્ચે ખાતરમાં ચાલતા ગોટાળાને લઈને સૌથી મોટા સમાચાર. જામનગરના ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશનની મંજૂરી ન હોવા છતાં યુરિયાનું વેચાણ કર્યાનો આરોપ લાગ્યો, તો ભાવનગરના ગુજરાત ઓનિયન ગ્રોવર્સ ફેડરેશન પાસે પણ યુરિયાના વેચાણનું લાયસન્સ ન હોવાનો આરોપ લાગ્યો. બંને વિક્રેતાએ લાયસન્સ વગર માર્ચ અને એપ્રિલ મહિનામાં યુરિયાનું વેચાણ કરતા હોવાની આશંકા છે. રાજ્યના 10 જેટલા જિલ્લામાં માર્ચ અને એપ્રિલ મહિનામાં ખાતરનો અસામાન્ય જથ્થો વેચાયો હોવાનો ખુલાસો થયો છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં ખાતરની નહિવત જરૂરિયાત હોવા છતાં વર્ષ 2024ની સરખામણીએ આ વર્ષે 40થી 65% વધુ ખાતરનો જથ્થો વેચાયો હોવાનો ખુલાસો થયો. 10 જેટલા જિલ્લાના 37 ડીલરોને ખાતરના વેચાણ અંગે નોટિસ પણ ફટકારવામાં આવી છે. અછતની વચ્ચે ખાતરમાં ચાલતા ગોટાળાને લઈને સૌથી મોટા સમાચાર. જામનગરના ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશનની મંજૂરી ન હોવા છતાં યુરિયાનું વેચાણ કર્યાનો આરોપ લાગ્યો.